અને ભોજનની તાકાત કેવી છે એનો એક પ્રસંગ મારે આપને કહી અને પછી આગળ વધુ છે હું તમને આનંદ કરાવીશ પણ ગામડું ગામ એકવી વરહનો જુવાન ગાયુનો ગોવાળ ગાયુને ચારે અને ગાયુ ચારવા જાય ને વગડાની માલીપા એ એક પરોપ કરીને જે માણા નીકળે ને પાણી પાય આય આપણે તો બધો પાણી પાય અન્નક્ષેત્ર અન્નક્ષેત્ર કેટલા ચાલે ખવડાવે છે એને પૂર્તિ કરતું આ એક દ્રષ્ટાંત મારે તમને આ મેળામાં કેવું છે કે જવાન ગાયું ચાલે ગાયું ગા આપણી માં અને જે નીકળે એને રામ રામ કહે બસ જ્યાં જાગે જ્યાં રામભજ હરિ માત્માએ શંધાનજી હરિવ્રશ્મા લખ્યું છે જ્યાં જાગે ત્યાં રામ ભજ સુતા રામ સંભાર ઉઠત બેઠત આત્મા અને ચાલત ના ચીતાર સાહેબ જ્યાં જાગે ત્યાં રામ રામનું નામ શું તાકાત છે એ જે માણસ નીકળે ને એટલું કે ભાઈ રામ રામ આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં હજી તમે જો હજી અજાના ગામડામાં તમે ના જાઓ ને તમને ઓળખે નહીં તો એમ કે ભાઈ રામ રામ આપને ઓળખતો ન હોય તો એટલું શું કે ભાઈ રામ રામ તો રામો એમ કે ભાઈ રામ રામ એ રામ રામ કરે બસ પાણી પાય રામ રામ કરે જે નીકળે એને આવકારો આપે એમાં કોક વાર વાણિયા નીકળે વેપારી નીકળે વાદી નીકળે કોઈ મદારી નીકળે કોઈ કવિ કલાકાર નીકળે એને બોલાવે ભાઈ રામ રામ તો કે રામ રામ વધારો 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 પાણી પીયો પાણી પીયો પેલા પાણી પીયો પાણી પાવું આ બે જ કામ રામ રામ કરવા અને પાણી પરબે પાણી પાવું સાહેબ એમાં એક દી બે દી પાંચ દી પંદર દી સમય મહિનો જાવા એમાં વેપારી નીકળે વાણિયા નીકળે કવિ કલાકાર નીકળે કોઈ કારીગર નીકળે બધાને રામ રામ કે એમ જમરાજાના દૂતો પણ નીકળે એને રામ રામ કરે છે હા બહુ સરસ છે આ હા ભાઈ રામ રામ તો કે રામ રામ એ રામ રામ કરે અને પાણી પીએ પાણી બેહીને કે ભાઈ કે નહીં કર તો બસ આમ આગે રૂપ જવું છે બસ આ તો તું પાણી પાન રામ રામ કરી તારી પાસે બે હવા આવીએ પછી તો એને જ્યાં જાવો ત્યાંથી આ પર બે ઘુમરો મારીને જમના દૂતો જાય રામ રામ કરી પાણી પીને જાય મેં એક દી બે દી સમય જાતા એ મિત્રતા થઈ ગઈ અને જુવાન એ જમરાજાના દૂતોને એટલું પૂછ્યું તમે રોજ ક્યાં જાઓ છો વાણિયા વેપારી તો કોકવા નીકળે છે કવિ કલાકાર કોકવાર નીકળે છે ખેત મજૂરો પણ કોકવાર નીકળે છે તમે તો રોજ નીકળો છો કોકવાર આમ જાવ આમ જાવ આમ જાવ ક્યાં જાવ છો તો કે અમારો તને પરિચય આપીએ તો તને દુઃખ નહીં થાય ને તું ડરીશ ને નહીં ડરું જરાય નહીં ડરું બિલકુલ નહીં ડરું તો કે સાંભળી લે અમે જમરાજાના દૂધ છે અમે જીવ લેવા જઈએ છીએ

તો કા હા અમારી ઓફિસમાં ખબર પડે કે ભાઈ ભઈ પરમધીવેલા બાપાનો જીવ જવાનો છે એને લેવા જવાના માડીને લેવા જવાના છે ઓલી બહેનને લેવા જવાની છે એમ અગાઉ અગાઉથી ખબર પડી જાય તો કા ભલે ભલે હો એમ કરીને રામ રામ કરે એમાં એ વયા જાય વરી પાસે થોડાક દી જ્ઞાન વરી પાછો એ જુવાન કે તમે મારા મિત્ર જેવા થઈ ગયા તો એક વાત પૂછું તો કા મારું મૃત્યુ કેવું લખ્યું જરા જોઈ દેજો ને એ તમને ખબર તો પડે ને તો કા ખબર પડે તારા નામનું ચોપડામાં નામ જોઈએ એટલે તારું કેમ મૃત્યુ કઈ ઘડીનું છે એ બધું ખબર પણ અમારો જીવ ન હાલે કારણ કે તે અમને રામ રામ કર્યા છે પાણી તાઢા કોઠા કર્યા છે ને એટલે અમે અમારો જીવ ન હાલે અને જુવાન કે છે રિહાઈ ગયું તો હું તમને રામ રામ નહીં કરું કાલું તમને પાણી પાઉ તમે મારું એટલું કામ ન કરો એટલું કામ ન કરો અને એમાં જમરાજાનો દૂતોને એમ થયું ગાલો એને ખોટું લાગે તો આપણે જોઈએ તો ખરા એ ચોપડાનું પાનું ખુલ્લું નહી યુવાનનું જે નામ હતું એ નામવાળા પાનામાં જોઈએ તો ભયંકર મૃત્યુ લખ્યું તું છે કેવું મૃત્યુ લખ્યું હતું ખબર એ દીકરાની જાન પરણવા જાય પરણિણ પાછી આવે પરિણીણ પાછી આવ્યા પછી પરણાની પ્રથમ રાત્રે પ્રીત મળવા જતો હોય અડધો દાદરો ચડી ગયો ને અડધો બાકી હોય ત્યાં કારોતરો સાપ બેઠો હોય ને એને ડંખ મારે અને એનું મૃત્યુ થાય આવું મોત લખ્યું તું એટલે જમના દોતું દૂત હતા ને એની આંખું વિચાર ગઈ અરે રાવ મોત આવું કમકમાટી ભર્યું મોત એમાં એક એમાં એક જમનો દૂત હતો ને બેહી ગયો સાહેબ ગોઠણિયા ભર થઈ ગયો કે કેમ દુખ તો અમને બીજા દૂત કે થાય છે પણ અમે તારી જેમ હરેરી નથી રહેતા તો પણ તેથી હરફ થાવાનો વારો મારો છે તેથી ડંખ મારે મારવાનો છે એટલે મને દુઃખ થાય છે ઓ એમ બીજા દિવસે ઓલો પરબે આવી ગયો ગાયું તરે છે અને આમ જમના દૂત આવ્યા પણ આજે એની હાલમાં ફેર છે એનું નૂર નથી મોઢે અને આવ્યા એટલે તરત કીધું કે ભાઈ રામ રામ તો કે રામ રામ બેહો બેહો જોયું તો હા જોયું ને કે તો ખરા કેવું લખ્યું તો કે હિંમત નથી હાલતી અમારી હે નથી હિંમત હાલતી ઓહો નથી હિંમત હાલતી અરે ભાઈ ગમે મરવું તો છે ને આજ કાલ પ્રમદી ગમે ત્યારે જ્યાં નિમિત્ત હશે ને જવું જ પડશે કયો તમને બે ધડક કયો એમ ડર ની લાગે તને તો કે ના તારી જાન પરણવા જાય પરણી ને પાછી આવે પરણ્યા ની પ્રથમ રાત્રી તું તારી પ્રીત માં ને મળવો જાતો હો અર્ધો દાદરો ચેળો અર્ધો બાકી હો ના તને કારોતરો સાફ કરડે ને મૃત્યુ થાય આવું લખ્યું એમ કાય વાદો ની ભલા માણા મરવું તો છે ને ગમે ત્યારે તારે લ્યો પાણી પીયો અને રામ રામ કરીને ઘીરે આવ્યો પણ જ્યારે લગ્નની તૈયારીઓ મંડીઓ કરવા હગાઈ ની તારી બધાને ના પાડે મારે લગન નિંદન થી કરવા મારે લગ્ન નથી કરવા મારે લગ્ન નથી કરવા બધાને સમજાવી શકો સાહેબો બાપને સમજાવી શકો ભાઈને સમજાવી શકો કુટુંબના ભારોને સમજાવી શકો પણ એની ને સમજાવી ન શક્યો માં છે ને એ પાત્ર જેવું છે સાહેબ એની આપણે પછી વાત કરીશું માંએ કીધું કે બેટા પીર એટલા પાના એટલા પીર ગણ્યા છે મે મે ઘણી માનતાના અંતે તારો જન્મ થયો છે તું નઈ પરણી તો તું આત્મહત્યા કરીને મરી જઈશ એની માએ કીધું હું આત્મહત્યા કરીને મરી જઈશ જુવાનના શરીરમાં ધ્રુજારી આવી ધ્રુજારી આવે ને એટલે આંખું વિચાઈ જાય તમે જોજો આપણા શરીરમાં કમુકમાટી થાય ને એટલે આપણે ખબર ના પડે આંખું વિચાઈ જાય એ આખું વિચાઈ ગઈ ત્રાજવું દેખાણું ત્રાજવાના બે છાબડા દેખાણા એક છાબડામાં માનો પ્રેમ પીડ્યો છે બીજા છાબડામાં કોકની દીકરીનો તુડલો પડ્યો છે આમ નમે તો માનો પ્રેમ જાય આમ નમે તો કોકની દીકરી નો ચુલ્લો નંદવાય અંતે માના પ્રેમે વિજય મેળવ્યો અને જુવાન માની ગયો કે હું લગ્ન કરીશ બસ લગ્ન કરીશ તું મરતી હું લગ્ન કરીશ લગ્ન લેવાડા લગ્ન ગીતના ચકોર બોલ્યા જાન પર ગઈ ગોર મહારાજે માંડવામાં કીધું કેના પધરાવો સાવધાન અને માંડવામાં હસ્તમલાપ થયો ને તા જુવાન ધ્રુજી ગયો કે હાથ બેલા હવે નહીં મને આ મળ્યા એ મળ્યા હવે આ હાથ નહીં મળે એ ધ્રુજારી થઈ ગઈ સાહેબ એને ખબર પડી ગઈ કે આ હાથ મળ્યા એ મળ્યા હવે નહીં મળે મૃત્યુનો ડર નથી પણ એને ખબર છે આ પાછું નહીં મળે આ ક્ષણ પાછી નહીં આવે આ મળશે નહીં આ પાત્ર મળશે નહીં આ હાથ પાછો નહીં આવે હાથમાં જાન પરણીને આવી કુટુંબ રાજી થયું પરિણાની પ્રથમ રાત્રી એ આમ આમ કાટ કટ દાદરો ચડે છે પોતાની સ્ત્રી છોડે શણગાર સજી બત્રી ભાતનો થાળ તૈયાર કરી પીવડાની રાહ જોવે આવ્યા કે આવશે આવ્યા કે આવશે તા કાઠ કાટ કાટ દાદરાનો અવાજ સંભળાનો અને એમ થયું કે આવતા લાગે છે અર્ધે દાદરે પહોંચ્યો તો અવાજ બંધ થઈ ગયો બંધ થઈ ગયો એટલે સ્ત્રીને એમ થયું કે શું થયું આવતા તો કેમ થયું પરણીના હાલી આવે છે મર્યાદાના લંગર લાગ્યા છે એટલે બારી તો ખોલાય નહીં પણ એને કાન મહિના બારીએ ત્યાં ચર્ચા સાંભળી ત્યાં કારોતરો સાપ બેઠો હતો ને એની આ જુવાન વાતું કરે આવી ગયો ભાઈ ડંખ મારવા આવ્યો તો હા આવી ગયો મારી ડંખ કે ડંખ મારવા જ આવ્યો છું તારો જીવ લેવા જ આવ્યો છું પણ મેં એમ વાંચ્યું છે કે સરપટાંશ થયા પછી તને એક કલાક પછી તારો જીવ જાય તો મારી ઈચ્છા એવી છે કે તે મને પાણી પાયું છે તે મને રામ રામ કર્યા છે એટલે હું તને એમ થોડીક છૂટ આપી શકું કે એક કલાક આપણે રામ નામનો સત્સંગ કરીએ અને પછી જોરદાર ડંખ મારું જેથી કરીને તરત તારા પ્રાણ નીકળી જાય તારા ખોલિયાને દુઃખ ન થાય તારા જીવને કાઈ દુઃખ ન થાય આમ વાત કરવી અને કાને માંડ્યા પરણાની પ્રતિમ રાત્રિ પરણીને આવેલી પોતાની પત્નીને કાને શબ્દ પડ્યા ગો ઓહ તો મારો ચૂડલો નંદવાવાનો છે આટલું સૌભાગ્ય મને મળ્યું હે ઈશ્વર અખિલ બ્રહ્માના માલિક હા હલે હા હા મૂકે હા લે હા હા મૂકે આટલું સૌભાગ્ય આપ્યું આટલી ચુંદલી મારે ઓઢવાની હતી એ હા હલે જ નહી હતી એ જ ખણેક ગામના પાદરમાં ઝૂંપડામાં એક બાઈને દીકરાનો બાળકનો જન્મ થયો દીકરો દીકરી જે હોય તે પણ બાળક જન્મ્યું અને પ્રસુતિ થઈ ગયા પછી સાંભળજો સાહેબ હો એ બાઈ ઝૂંપડામાંથી અવાજ કરે છે હાંભળ્યું હાંભળ્યું કે ના આપણે પતિને હાંભળ્યું મને બાળકનો જન્મ થયો ઓ દીકરા જન્મ થયો તો કે હા દીકરો જન્મો ક્યાંક થી ખાવાનું લેવી દો ને મને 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 ભૂખ બહુ લાગે પ્રસુતિ થાય ને પછી ભૂખ બહુ લાગે છે લેવી દો ને હું તને હવારેમાં માં લેવી દો તો અટાણે હું ક્યાં જાઉ તો કે નહીં ચમડા કી ઝૂપડી મેં આગ લાગી હે કોઈ બુજાને વાલા મારી ચામડા ની ઝૂપડી હળગી જાય છે પુરુષ તું મને રોટલો લેવી દે તાટુ ટુકડું ગમે લેવી દે ને કે હું છોકરાને ખાઈ જાય બાળકને ખાઈ જાય અને પુરુષ ઈછો સાહેબ અને ચૂપડાની બહારથી કેતો ગયો હમણાં હું આવું કંઈક લે આવું છું ગામમાંથી તું બાળકને ખાતી નહીં અને બજારમાં નીકળ્યો છે કોઈ હરીનો લાલ છે કોઈ નોધારાનો આધાર આ બાયને કાને શબ્દો અથના ઓ હો હો મારે તો હમણાં રોકકડ થવાની છે હમણાં કલક પૂરી થઈ ગયા પછી તો મારે તો મારો ચૂટલો નંદવાનો આ બત્રીસ બાજના થાળને કોણ ખાવાનો પાછલો મારો દરવાજો ખોલી અને કીધું અહીંયા આવેલ ભાઈ

જમનો દૂત ને કે છે વાચા આવી કીધું કે તે તને મેં એક કલાક આપીને હવે તો સાહેબ મારે હું હું જાણું મારે શું કરું તો કે મારીને પછી બટકા ભરે છે ઝેર નથી ચડતું ઝેર ચડ્યું નહીં જમની કચેરીમાં જઈ હાથ જોડીને કહેશે કે તમે મને જે જીવ લેવો મોકલ્યો છે એને ઝેર ચડતું નથી અને જમરાજાની કચેરીમાં હામે અવાજ મળ્યો એને ઝેર નહીં ચડે કે કેમ એની આયુષ્યના ચોપડામાં સો વર્ષ જમા થઈ ગયા છે કે કેવી રીતે એના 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 ઘરમાંથી કોક ટાણે અન્નનું દાન કરી નાખ્યું છે હે ટાણે બીજ કે જબુ કે મોતી ફ્રોઈ લેતો ફ્રોઈ લે સાહેબ ટાણે અનાજનું અન્નનું દાન કરી લીધું છે એટલે 100 વર્ષ આયુષના જમા થઈ ગયા અને હડી કાઢીઓ અને આવ્યો જમનો દૂતી જુવાનને મળી ડોકમાન ગાલેન બધે બક્યું મીડો ચૂમ્યું લેવા મીડો ભાઈ તારે 100 વર્ષના આયુષના જમા થઈ ગયા તો કે કેવી રીતે કે તારા ઘરમાંથી કોક અન્નનું દાન કરી નાખ્યું કોણે કર્યું પરિણને હાલી આવતી સ્ત્રી બોલે છે મેં કર્યું છે તમારી રાહ જોઈને બેઠી હતી તમારી ચર્ચા સાંભળી એ મને ખબર નહોતી એમાં કોઈક માગવા આવ્યું એની પ્રસૂતિની પીડા થતી તેની પત્નીને બાળક જન્મું હતું એને ખાવાનું તમારે રાખ્યું હતું થાળ એ મેં એને આપી દીધો અને એના એનો એનો આશીર્વાદ મને મળ્યો એટલે મને મારું સૌભાગ્ય પાછું મળ્યું છે એટલે કબીરને કેવું પડ્યું છે સાહેબ છેલ્લે કબીરની વાત સાંભળજો આખા જીવનમાં કબીર જેટલું બોલ્યા એ બોલ્યાનો સરવાળો એના દીકરાને કીધું કબીર કે કમાલકુ બસ દો વાતા શીખ લે કર સાહેબ કી બંદગી અને ભૂખે કો અન્ન દે આપણા ભવનાથના મેળામાં અહીં કેટલાય જઠરાગ્નિ ઠારતા હોય છે કેટલાયને આયુષ મળતા હોય છે કેટલાને આશીર્વાદ મળતા હોય છે એટલે આપણા કવિઓએ કેવું પડ્યું છે